My name is Jenil.
તારું નામ શું? હા, તારું નામ શું છે?
My name is Virat.
હા, તારું નામ બોલી દે.
મારું નામ છે વિરાજ.
તો મમ્મી કહેતા હતા કે ઘરે આપણે પીઝા લઈ જવાના છે, એમ તો સરપ્રાઈઝ દેવાની હતી. અત્યારે ફેમિલી જોવા લાવ્યો છું હું ઘરે પીઝો, પણ મૂડ બધાનું ઓફ છે. કેમ કે જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકર પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી
જય શ્રી રામ.
રામ. આજે ભાઈ થઈ ગઈ છે બારિશ અને અગિયારસનું ભાઈ અમારો અખિયાણ હતો, તો અમે અખિયાણ બખિયાણ પતાવી આવી ગયા છીએ. પેલા કાંટામાં નાખ છે એમાં અમારા ભાઈ, તમને ખબર છે, અમારા મિત્ર બીજલભાઈ ડ્રાઇવિંગ કરે છે.
બીજલભાઈ આ હાલે તો જ આપો રાવાઈ દો નકર
અરે એ તો જોજો અમારે લેવા જ
આ છોકરું બધા મને રાવાઈ દો.
હાલો ભાઈ, તો બીજલભાઈ અમને લઈ જાય છે ઘરે. અને અત્યારે વાગી છે સાડા સાત. આમ તો વહેલા અખ્યાન પૂરું થઈ ગયું હતું, પણ થોડી ઘણી વાર બેઠા હતા આપણે પાટે, એટલે રામદેવજી મહારાજના મંદિરે વહેલા. હાલો તો જાય છે હું, મુકેશભાઈ અને બીજલભાઈ ઘરે. ઘરે જઈને હવે તો ગોલે ચડ્યા છે. એટલે ગાડી બરોબર
આ ગાડી આજ બરોબર ના હાલતી બીજલ,
હા, ગમે એમ હોય કેમ લાગે.
ગાડીનું કાંઈક કઈ ગમે એમ કઈ ગાડી આજ કુકલી ગાડી એમ તેમ હાલે.
સારું હાલો તો હવે, હાલો હવે જઈ ઘરે અને હુઈ જઈ મસ્ત મજા. અત્યારે અમે જઈએ છીએ તેલના ડબ્બા લેવા માટે. તો હું પણ જાગી ગયો, ફોન આવ્યો, જાગ્યો અત્યારે પાંચ વાગે, સાડા પાંચ જેવું થયું છે. અને હા પૂરું થઈ ગયું નેક્સ્ટ લેવલ. પણ અખ્યાન એમાં બહુ મજા આવી ગઈ આજ તો. દસમનું હતું અખ્યાન, આજ બારસ થઈ ગઈ છે. અગિયારસનું વાર અખ્યાન હોય દસમ, અને અમારે બારસ થઈ ગઈ છે આજ. અને જો અત્યારે જાય છે હું અને બીજલભાઈ બે તેલનો ખાલી ડબ્બો લેવા માટે, બરોબર ને?
આરકે
હાટકેશમાં, હાટકેશ પાર્કમાં જવાનું છે ભાઈ.
હા.
હાલો તો ભાઈ આપણે એનજીભાઈ મળ્યા હતા અને પાછા જાવી છીએ ધીમે ધીમે આગળ. આપણે હાટકેશ પાર્કમાં. આ છે અમારી જો ચિત્રા ફિલ્ટર ટાંકી, આ બાજુ ટાંકી કહેવાય છે. અને આ બાજુ જો મોટા મોટા ફ્લેટ છે. બસ હવે ધીમે ધીમે જાવી અને જાય કે પોગી જાય. હાલો ફેમિલી, મસ્ત મજાના તેલના ડબ્બા આવી ગયા છે અને થોડોક પાટ ઉપર લઈ જવાનો, મંદિર નીચે છે, ઉપર લઈ જવાનો. જો અમારા બીજલભાઈ ગાડી આંકે છે પાછા એની પોઝિશનમાં પાછા જઈએ છીએ અમે મંદિરે. તો મંદિર તરફનો રસ્તો છે, આવી રીતે ફ્લેટ છે. તો હાલો જવા દઈએ પાછા મંદિર તરફ. ધાબા ઉપર રામદેવપીર મહારાજનો ને જો અહીંયા તમને બતાવવાનો હતો, પણ હવે અત્યારે બતાવી દઉં છું. અને અહીંથી જુઓ ભાઈ, સુંદરમ સોસાયટી છે અહીંયા. બધું ટ્રેક્ટર ને એવું બધું પડ્યું છે. આ બધું જો એક નંબર વ્યૂ થઈ ગયું છે, જોરદાર સીન.
આપણે જવાનું છે મુકેશભાઈને લેવા માટે, તો હાલો ફટાફટ નીકળવી મુકેશભાઈને લેવા. મંદિરેથી વ્યયો છે ને બહાર બેઠા છીએ અને આવી ગયા છે મહેમાન. તો હવે તો જવાની તૈયારી કરે છે. જો સામે ભરત ભુવાની બધા ઊભા છે, ભાઈબંધ બધા ઊભા, પપ્પા અમે બેઠા છે, ઊભા છે. હવે અહીંથી જવાનું છે, હવે બસ કાંઈ નહીં, હવે જમી લેવાનું છે ઘરે જઈને જમીન પછી પછી બેસવાનું બહાર. પછી આજનો વ્લોગ અહીંયા એન્ડ. ચાલો ફેમિલી તો આવી ગયા છે. જો ભાઈ, તમારું નામ શું છે કહો તો ખરા? તારું નામ શું?
My name is Jenil.
હા, તારું નામ શું છે?
My name is Viraj.
હા, તારું નામ બોલી લે.
મારું નામ છે વિરાજ.
એનું નામ છે વિરાજ. અને આપણે બધા જો ઘડીક અહીંયા બહાર બેઠા છીએ અને આ બધા આવી ગયા છે મહેમાન આપણા ઘરે આંટો મારવા માટે. તો હવે ઘડીક અહીંયા બેઠા છીએ અને પછી પાછા જવું બહાર. અત્યારે બીજો દિવસ ને અત્યારે હાન પણ પડી ગઈ છે અને અમે આવ્યા હતા પીઝા લેવા. જો અહીંયા હવે એને આપણે પીઝા લઈ લીધા છે અહીંથી. તો અહીંથી જવાનું છે આપણે ઘરે. તો મમ્મી કહેતા હતા કે ઘરે આપણે પીઝા લઈ જવાના છે એમ, તો સરપ્રાઈઝ દેવાની હતી. તો હાલો નાની એવી કાંઈક સરપ્રાઈઝ દેવી કહેતા હતા આપણે પીઝા લેવાના છે એમ. તો આપણે પીઝા લઈ લીધા છે અને હવે જવા દેવી ઘરે. ઘરે જઈને મળું તમને, બરોબર. અત્યારે આપણે seven Akshita super market mall, આપણે ચિત્રા ફિલ્ટર ટાંકી બાજુ આવેલો છે ને તમને ઘણા આગળના બ્લોગમાં તમે જોયો હશે. તો અત્યારે મારે જવાનું છે ધાણા જીરું લેવા માટે. ધાણા જીરું ને પાપડ, ધાણા જીરું ને પાપડ. ચાલો તો આપણે જઈએ ધાણા જીરું ને પાપડ લેવા માટે. તો આવી ગયા છીએ અંદર. એક ધાણા જીરું અને એક પાપડ આપો. ગોતને કા હે રે બાબા, કિતને વાલા કાં હોગા? આવડું આ છે ફેમિલી. તો પાપડનું પેકેટ ને એવું બધું લઈ લીધું ને. ભાઈ જો અમારો અહીંયા ઊભો છે. ચાલો તો હવે નીકળશું. ચાલો તો આ લઈ લ્યો. હાલો પૈસા ને એવું બધું આપી દેવી. આ લ્યો, આ સિક્કા પકડો. ગાડી કરી દેવી આપણી હવે સ્ટાર્ટ. આપણી પાસે છે કઈ કઈ ગાડી છે આપણી પાસે? ડિસ્કવર બોલે, ડિસ્કવર છે આપણી પાસે. તો સ્ટાર્ટ કરી દેવી. હાલો હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે પોગી જવી ઘરે ફટાફટ. ઘરે ને અત્યારે જેટલો મેં જેટલો પ્લાન કર્યો હતો ને બધો ફેલ થઈ ગયો, કેમ કે સટકી ગયું, દેખાડી ગયા ઊંચા ભાઈ, કહેવાય એવું નથી એવું થઈ ગયું. ઓહો જો તો લઈ લે થાળી લઈ લે. તો બહુ મૂડ ઓફ થઈ ગયો છે અત્યારે, નથી મજા આવે. બી કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. અત્યારે ફેમિલી જોવા લાવ્યો છું હું ઘરે પીઝો, પણ મૂડ બધાનું ઓફ છે, કેમ કે મજા આવે એવું જ નથી. એટલે પીઝો આખો બધો વિખાઈ ગયો, આવું કીટમાં લઈને નાખી દીધો ને આમ ખબર ન રહી. એટલે આમ બોક્સ તો સારું હતું પણ કીટમાં કેવું લાગ્યું હવે જોઈએ, ટ્રાય કરશે ચાખશે. એટલે જો બધું એવું થઈ ગયું, મજા નથી આવે એવું. પીઝા લીધા પણ નથી બહુ જામ એવું, તોય તે શાક રોટલા ને એવું બધું તો બનાવેલું જ છે. પણ હાલો હવે આપણે પહેલાં પીઝો પહેલાં ટ્રાય કરી લેવી કેવો છે, બરોબર. પીઝો તો છે ભાઈ સારો, પણ મજા આવે ભાઈ. ટ્રાય કરતો તું, કેવો લાગે તને?
સારો જ લાગે ને, ખાધેલો છે.
એકવાર ખાધો કાં પેલા આપણે બે?
સારો હે.
ભાઈ તો એમ કહે છે સારો છે. આની પહેલાં એક વખત ગયા હતા આમ, ત્યારે હું છે ને બ્લોગ ને એવું કાંઈ બનાવતો નહોતો, પણ અત્યારે થોડો સારો લાગે, મજા આવે છે થોડું જોઈ ત્યારે ગમે એમ. હાલો તો હવે બીજો બીજો ખાઈ લેવી ને જમવાનું બની ગયું છે ઘરે, તો શાક ને એવું બધું લઈ લેવી આપણે. રોટલા ભાખરી છે, દૂધ આવી ગયેલું છે, ચટણી છે પીઝાની પીઝાની. હાલો તો પીઝો ને એવું બધું ખાઈ લઈને મળીએ તમને પછી પીઝા બીજા ખાઈને. અત્યાર સુધી બેઠા હતા આપણે, અગિયાર વાગી ગયા હતા. અત્યાર સુધી છે ને અમે ગેમ રમતા હતા. હમણાં થોડા ગેમ ને એવું બધું રમીએ છીએ ને એટલે વ્લોગનું થોડુંક ઓછું થઈ જાય. એટલે કે આમ તો વ્લોગ શૂટ કરતો જ નથી, પણ ક્યારેક ક્યારેક થોડો ઘણો ટાઈમ મળી જાય ને ત્યારે હું વ્લોગ શૂટ કરું છું. તો આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.